પછી ડાયરો તારા માતા આગળ બે હાથ નથી તો માથું જોડે છે. હવની માજેલી તો માતા
હા, હા,
ખમા તને મારી વાજણ ખમા.
હા, વેળા પડે તો આ ઘડીએ મારા નાગના રોમ રોમ છે.
ખમા ગોગા ખમા.
હા, બુઆ,
ખમા મહારાજ.
સોનલ બો.
માડી.
મારા નાગના વાળી કુંવર છે ને પેટ ભરીને આશીષ છે.
મા, મા.
ખમા મારા ગોગા.
કોણતરના મેમનું બનાની ફેરનો નાગ છું.
મા, મા.
બાપજી ખૂબ મજા કરું છું.
મા, મા.
જીગા, ખૂબ મજા કરું છું. અમૃતભાઈ, આ વેળાએ આ ચામુંડની પથારી કદી હું પ્રભુ લઈને આવ્યો છું.
ખમા ગોગા ખમા. ખમા મહારાજ.
મહારાજ.
સોનલ બુઆ.
મા, મા.
ખમાને ખાતર ના રાખું, મારું નામ ગોગો નહીં.
મા, વિશ્વાસ તારો, ભરોસો તારો માં.
આ તો દાદો છે, ગોગો દાદો છે.
હા બાપા, ભૂલી જઈ માં.
સભાવાળો ખૂબ મજા કરું છું. કોણતરના નાયો ખૂબ મજા કરું છું. હે, જે જે દેરા બોલ્યા છે, વિશ્વાસ રાખજો, તમારો વિશ્વાસ પાકશે.
માં. હવ આદમી બેરા. માં.
શું કહું છું?
માં.
કે તમારો વિશ્વાસ પાકશે માનવીયનો.
સાચું.
નકર અમારા જેવા 24 કલાક ધૂણે છે. શું કહું છું?
મહારાજ.
પણ ડાયા બુઆ,
મહારાજ.
જેનો વિશ્વાસ ના હોય
મહારાજ.
અહીંયા ડેરું ના હોય.
સાચું મહારાજ.
શું કહું છું?
સાચું તારો વિશ્વાસ મહારાજ.
સભાવાળું, મંડળવાળું,
મહારાજ.
ડાયા ભુવા, હું એ ઘોરી તપસી ના ખારાનું જીરું છું લ્યા.
સાચું, સાચું.
સોનલ બોલ, અમદાવાદ મોણેક ચોકની હું એ ઘોરીના ખારાને ડાયા ભુવા જીભના વાઘની માતા આઈ લ્યા.
માં, માં. બાપો.
હે સભાવાળું, મારા મસણીની હરીના રોમ રોમ છું.
માં. તને પેલા માં.
હે હારું થાય. શું કહું છું?
માં, માં.
ડાયા બુઆ,
મા, મા, વાજ્યા ને.
જ્યારે જ્યારે આવી તાર મજા જ કીધી છે, મજા જ પૂછું.
ખમા ખમા, મજા કરવી પડશે.
શું કહું છું? એટલે આ એટલે નમી છું, ભરભુ લઈને આવેલી છું.
બાપુ.
તે ખમામ ખોમે નહીં રાખું.
અમારા પાવળિયાન જેવી હરખાઈ હરખાઈ લાવજે ભાઈ.
ભાયા ભુવા.
હા.
મારી મેલડીની ના જહુ આ શિકુતરની કદી હાસી એટલી ઓળખાણ છે.
ખમા ખમા.
શું કહું છું?
ખમા તને.
સોનલ બોન.
માડી.
કદી મારું ઝાડવું નાદન છે, હું દેરું નાદન નહીં.
હાચું માડી.
શું કહું છું? મારો ભુવો તો ગોડો છે.
હાચું માડી. ગોડો એટલે પૂરો ગોડો હતો.
બેતી લો બચારો.
ડાયા ભુવા.
ગોડો ને ગોડો.
હું માતા છું.
હાચું માડી.
બરાબર.
તારા ભુવન હાચવજે માં.
આમાં તો એનો
સોનલ બોન.
માં.
કે મારા દેવના વિશ્વાએ ફરસ
હાચું મારે.
છે.
એ તો વિશ્વાસ હો. મારા બેટા લઈ
આખી હોજવેન કદી હાચવીને ફરું છું હું મેલડી.
ખરું ખરું.
હાચું.
કે આજ તો આ ઝાડવે ઘર છોડે 15 વર્ષ થયા.
હાચું.
શું કહું છું?
હાચું.
ખમા.
કે હોજવેન લઈ અને પરદેશમાં ફરું છું.
હાચું હાચું.
શું કહું છું?
સાચી વાત છે માં.
કે 24 કલાક ડાયા બુઆ ઝાડવું બહાર હોય છે, હું મેલડી ઘેર સોચી ફેરા કરું છું.
સાચી વાત છે માં.
શું કહું છું?
સાચી વાત.
તો આ પંચને ખબર છે કે ભરત બુઓ ઘેર કેટલો રહેશે.
હા ખરું.
હા.
હા, હવે 10 વાગે તો હોય આમાં.
દેરું હું 24 કલાક હાજર છું.
માં.
તે સોનલ બુઆ આ ઓટલાય ગણજી વાળી 24 કલાક હાજર છે.
માં. હાચું છે માં, વિશ્વાસ તારો.
શું કહું છું?
હાચું.
તે જરા જરા વર્તા હશી.
હાચું.
તમને કોઈ કીધું હોય ન કીધું હોય અને કોઈ આ મઢે કદી વર્તો મેલીન જ્યું છે તો આ માતાએ બહાર પાડ્યો છે.
હા માં. પાડ્યો છે માં.
શું કહું છું?
સાચી વાત.
નાયો કદી આ જહુ આ શિકુતર આ ચામુંડ દયા હુઆ તમારી સધેના પગ હોય ને પકડ્યા છે.
હાચું.
શું કહું છું?
હાચું.
જે વિશ્વાસ રાખજો સોનલબુન.
માડી.
કદી વખો આવે તો તો ડાયા ભુવા ઢગલો થઈ જાય.
માં માં. ખરું.
શું કહું છું? ઘડીએ ને કહેવાય જ છે કે જાય તો ચીડીના વેગે જ જાય છે.
હાચું માડી. હાચું માડી.
આવે તો પવન વેગે ભરી કાઢે છે.
વાપરજો કોણ દરવાળો.
શું કહું છું? છે આ ચીડી વેગે તમારો દુખાવો જાય છે, આવું મારા મેળીના ભરભો કે છે.
હાચું. આ ભરતભાઈ
શું કહું છું? કે આવ્યો તો તંદાડે પવન વેગી આવ્યો તો 3.5 દાડો ઝાટકા મારી લીધા હતા.
હાચું. હાચું.
શું કહું છું? સાજ પોણી વેગે બાપજી જઈ રહ્યો છે.
હાચું.
તમારો વિશ્વાસ નહીં હોય.
હાચું.
શું કહું છું?
હાચું.
તો અટકી ઊભો રહે.
હાચું.
તમારો કદી વિશ્વાસ છે તમારા રોમ જોડે કદી હાથા જોડે કરી ભીખ માજી નાયું કે તને દાડે હું બેઠા હતા અને મારું ઝાડું એમ બોલ્યું કે દેરું કદી બોલે ને મને જવાબ આલે ને.
હાચું. હાચું. સાચું.
અંદાડે 5 લાખનો આ ઝાડું જોમીન થયું તું.
બધા ત્યાં તો પહેલા થયું પછી.
શું કહું છું? તો આ ઝાડવાની હાર્યો હાર આમાં કેટલા જોમીન થઈ ગયા હતા.
હા, ત્યાં ત્યાં
શું કહું છું?
મંડળ.
હા.
આખું મંડળ થઈ ગયું.
ઘણા હારું થયા હતા, મારા દેવ હારું થઈને થયા હતા લ્યા.
સાચું, સાચું.
કે કાલ મારો દેવનું વેણ રોળાઈ જાય બાપજી, હું માતા આવી.
સાચું માડી.
મામા ખમા.
હે ડાયા ભોળા, હું ગરીબની માતા છું.
મામા. ખરું ખરું ખરું.
હા, સોનલ કડી હા વેણો આલેલો કડી રોળાવા જતો તો ના કરતા.
બાપુ, મારી
શું કહું છું?
બાપુ મારી વાજણ બાપુ.
વિનુડી જાજે નમજે વિનુડી. આ કુવાજી નમમાં કુવાજીનો અર્થ પૂરો કરજે ને.
ગોમે ગોમની કુવાશો મેળાવો.
લા બેટા, ફરતી ફરતી કદી આવ્યો ઓટો મારો સોનલ બોલ.
માડી.
શું કહું છું?
માડી.
અને આ કુવા છે ને ઓહો કરી નલું છું, મારું નામ દેતો નહીં.
સાચું સાચું.
ડાયા ભુવા, મારા ત્રણ શબ્દ ને કાંઈ શીખવું તાર માનતા છું લ્યા.
હા બાપુ વાજણ. હા હા બાપુ મારી વાજણ બાપુ, મારી વરની કાટનારી ખમા તને. પંડાયરાને તારો અનુભવ નથી. બે દાડા હોમ શિકોતર બાળવા બેહા એટલે મારા ભુવાના ઠાઠડીએ બંધાવવું પડે. એ ચાર ઓટા મારીને ઊંધા મને શમશોને ઉતારજો, બંદા તોડીને હું આ ખોટો કરીને ડેરું ના વાળું તો મારું નોમ માતા નતું.
વાહ ભુવા, હું એની જ હતી લે.
મામા.
શું કહું છું? હાલ મારા ભુવાને મને અભડાયેલા છે.
ખરું.
શું કહું છું સોનલ બોલ?
માડી.
મારા ભુવાને મને વેહણ કોલમાં મને અભડાયેલી છે.
સાચું.
શું કહું છું? હું નનામી ગણો તોય, મસણી ગણો તોય.
એ
સાચું સાચું માં.
શું કહું છું? હું એની માતા છું, હું વિરાણી છું.
સાચું માડી.
શું કરું માં?
દયા બુઆ, જગતના વળગાડ હોય, જગતના જન વળજેલા હોય.
માં. હા.
શું કહું છું?
માં.
અને હું ગોળી ડાસું નાખું ને હવા હો જન હોય તો પીન ના હેડું, મારું નામ દેરું નહીં.
બાપુ.
શું કહું છું? હું એની માતા છું.
ખરી ખરી.
ના ભાવાળું દયા બુઆ, હવે મજા જ કહું છું.
માં જનતા. માં માં.
જે હવનું આયા ત્યાંનું પરમણ રહેશે.
માં.
આ બેઠા ઉઠાનું આ ઓટલાનું પરમણ આ માતા રાખશે અને અમે દેરો ભેગા રહીને પાર પડાવશે.
માં.
વિશ્વાસમાં તારો.
કહું સ્વભાવવાળો ખૂબ મજા કશું નાયો મજા કશું. જા બેટા, તારું વહુ તો એક દાડો નનું મારું નામ માતા ને શું કહું છું કે આજ કદી ડાયા બુઆ આ કુવાસીના ભીતર રોઈ રહેશે
બાપુ બાપુ. મા મા મા. હા.
છે, સુખમાં રોઈ રહેશે, સોનલપુર ને દુઃખમાં રોઈ રહેશે.
ખરું.
શું કહું છું કે કુવાસીના કોઠે આ બહુ સુખ નહીં છે, ડાયા બુઆ દુઃખ નહીં છે.
ખરું.
હા, પણ એક દાડો ફરતી ફરતી આજ હું આ શિકોતરના હથવારે ઓટો મારું.
ખમા.
શું કહું છું? અને દાડે તારા દુઃખનો વહુ ન પીજું તો મારું નામ માતાને જા.
ખમા.
ભવાળો હવે મારા માતાના રોમણો છે.
આ અમૃતભાઈ અમારે હમણાં વાળી ગયું.
અમૃતભાઈ.
ઓકે.
કે કાલ બપોરે જગતનું દેરું ભાગીને આવીશું. ડાયા બુઆ.
હા.
અને આજે આ બધા ધૂણું છું કે કાલ બપોરે દેરું ડાયા બુઆ હાચી આવે છે, જહુના કહેવાથી, શિકોતરના કહેવાથી.
ખરું ખરું.
શું કહું છું?
ખરું.
કદી જહુ શિકોતરે મને ટોપું ભળાવ્યું છે ને હું દેરા કદી દેરા હેડાડ્યું છે.
આમાં.
શું કહું છું? હવા હવા ભુવા ભેગા કરજે, દુનિયાનો ભુવા એમ કે પરું કે આ વસ્તુ રહી ગઈ છે, અંદાડે મને મેળીને ટોકો કરજે, અડધી રાતે જવાબ ના આવે હું માતાને કહેવું જા. બીજું તો શું કહું?
ખરું ખરું. અને પેલું આ ચાદર જેવી વાળવાનું છે.
સારું દાદા. દયા બુઆ.
હા.
એની વાતો તો જ્યારે એને વાળવાની પથારી પર બેહો તંદાડે વાતો.
હા, વળી જાય.
શું કહું છું? વળવાની તો હાલ હું કોઈ આનાનો તો મને જવાબ નહીં આલી કું.
હા.
શું કહું છું?
હા.
પેલા એ દેરું હાલ છે વળવા વાળું.
હા.
પછી મારે જવું શીકુતર હાલ છે.
ખમા.
અને પછી હું માતા તમને જવાબ આલ્યો.
હા, તો એમ.
શું કહું છું? કે જેને ડાબુ હાલવું છે એ તો દેરો બોયમાં કોઈ દાડો નહીં લટાઈ રહેતો, નહીં લટાઈ રહેતા.
હા. હા. હા.
શું કહું છું? એ તો બોલે છે. જય અમૃતભાઈ, કે તમારા ઘરનું બાયનું માતા છોડી દે. શું કહું છું? કે આ શિકોતર જહુ મારા મેળીના કહેવાયથી છોડશે. શું કહું છું?
ખરું ખરું ખરું.
પણ ભરત ભુવો ટાળો કરે કે તો ડાયો ભાઈ કરે.
ખરું ખરું માં.
શું કહું છું? એ શ્યામલ લઈને ગોમના ગોદરે થઈને મારો શ્યામલ હેડ હેડસી. શ્યામલ મારો ગોમના શ્યામાળા હશે, હું દેરું ગોમમાં ને ગોમમાં હશું.
સાચું.
શું કહું છું?
સાચું.
ડાયા બુઆ, સમજણ પડી કે ન પડી?
હા હા. હા, પડી પડી.
કે મારો શ્યામલ ગોમના શ્યામાળા આવશે, હું દેરું અહીંયા નહીં આવીશું.
હા.
એટલે સ્વભાવવાળો હવને મારા માતાના રોમ.
તને પેલા માવા પાણી ચોખ્ખું પાજે ભાઈ.
હરિયો વડલો જોવો છે, ચારણ ના ઓળિયા જાવું છે. એ મેલડી રમ રમારી મેલડી રમ વીરમ ગુમને મેલડી ધૂણે.